શું નામ છે મારા ભાઈ તમારું?
મોન્ટુભાઈ પ્રજાપતિ.
કયા ગામ રહેવાનું?
પાટણ.
બરોબર. શું તકલીફ હતી તમને હવે?
મણકામાં નસ દબાતી હતી.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
2 વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
3 વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારા ભાઈ, અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
બહુ સરસ.
સરસ. લો, આજે તારીખ છે 27 અને છઠ્ઠો મહિનો 2024 અને આપણે જરીક ચર્ચા કરી લ્યા. માંટુભાઈ બેરા, બીજા પાટણથી બે વડીલ આવેલ છે, એમની જોડે આપણે ચર્ચા કરીએ. શું નામ છે મારા ભાઈ તમારું?
પટેલ હરેશભાઈ મંજીભાઈ.
બરોબર. કયા ગામ રહેવાનું?
પાટણ.
બરોબર. હવે માંટુભાઈને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
મંટુભાઈને 100% ફેર પડી ગયો અત્યારે.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
તમારું કામ સરસ.
સરસ. લો, શું નામ છે મારા વડીલ?
નરેશભાઈ પ્રજાપતિ.
બરોબર. કયા ગામ રહેવાનું?
પાટણ.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
કામ એકદમ 100% સારું છે. 100% સારું છે કામ.
બોલો હવે.
હવે અનવરભાઈના ત્યાં મુલાકાત લોજો, બધું કામ બહુ ઘણું સારું છે અને દર્દીઓ પણ સાજા થઈ જાય છે બધા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. હું અંજારથી 3 દિવસ વિઝિટ કરવા આવું છું રાધનપુરની અંદર. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં ઓફિસ ચાલુ હશે. જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, ભાભર હાઈવે રોડ ઉપર પ્રજાપતિ છાત્રાલય સમાજવાડી છે. આ પ્રજાપતિ છાત્રાલય સમાજવાડીની બાજુમાં મારી ઓફિસ છે. બારે બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. તો ઉપર લખ્યું છે સૂત્ર નીતિ એ જ ધર્મ. આપણે બધા નીતિ એ જ ધર્મ રાખશું માંટુભાઈ, તો ખૂબ આગળ વધીશું.
સાચી વાત છે.
તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, લખજો અને એની અંદર ફોલો કરજો અને લાઈક કરજો. આ વિડીયો આજનો તાજો બનાવેલો છે. ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે ખાટલામાં હરેરી ગયા હોય અને સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયો પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવશે. તો આ બધા મિત્રોને નર્મ વિનંતી કરું છું કે આ વિડીયો તમારા ગ્રુપની અંદર શેર કરતા રહેજો. ઘણા માણસો બચારા હવે છેલ્લા હદમાં થાકી ગયા હોય દવા ખાઈ ખાઈને. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. અને ઘણા માણસો પૂછે છે કે સાહેબ, તમે કયા ગામથી આવો છો? તો મારું ગામ છે અંજાર. અંજાર કચ્છમાં આવ્યું. પેલું આવશે ગાંધીધામ, ગાંધીધામથી આદિપુર અને આદિપુરથી અંજાર. નમસ્કાર મિત્રો.